તો તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર. આ વિડીયો એ યુરિયાથી વધુ કામ આપતા વસ્તુ પર બનાવેલો વિડીયો છે. આ વસ્તુ એ યુરિયાથી વધુ કામ આપે છે. આ પંપની અંદર દ્રાવણ કરીને છાંટવાનું હોય છે. આના ફાયદા જોવા માટે આખો વિડીયો જરૂર જોજો. આનો ખર્ચ એ યુરિયાને જેટલો જ આવે છે અને ગણ એનાથી વધારે પણ કરે છે. આને યુરિયામાં પાણી વારવાની જરૂર પડે છે, પણ આને અંદર પાણી વારવાની જરૂર નથી પડતી. આનો ઉપયોગ કરવાથી પાકના ઉત્પાદનમાં વધારો થાય છે, ભરાવદાર દાણા થાય છે અને વજનદાર દાણા, જેથી આનો ઉપયોગ જરૂર કરવો. અને કિંમત કંઈ એટલી ખાસ નથી. આ એક કિલાના પેકેટમાંથી 10થી 12 પંપ બને છે. આ ઇફકો કંપનીની બનાવટ છે. આનું નામ છે 05234. આનો ઉપયોગ એ ગમે એ પાકમાં કરી શકાય, પણ આમાં બે પ્રકારના આવે છે, એક નાના હોય પાક ત્યારે ને એક મોટો પાક થાય ત્યારે. આ મોટા પાકનું હોય. આનો ઉપયોગ કરવાથી ફૂલ અને ફાલમાં વધારો થાય છે. તેમજ જ્યાં યુરિયા ન હાલતું હોય ને પોટાશ અને ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોવાથી બહુ પાકમાં રિઝલ્ટ સારું મળે છે. જ્યાં યુરિયાનું રિઝલ્ટ નથી મળતું ત્યાં પણ આનું રિઝલ્ટ મળે છે. તેની પાછળનું એક જ કારણ છે, યુરિયામાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય છે અને આમાં ફોસ્ફરસનું, બે અલગ રીતના કાર્ય કરે છે, જેથી આ વધારે કારગર સાબિત થતું હોય છે. ને આ ઘાટું પણ નથી છાંટવાનું, પારવું પણ નથી છાંટવાનું. સામાન્ય રીતના દવા છાંટીએ તે રીતના જ છાંટવાનું હોય. આ ગમે તે પાકમાં છાંટી શકાય છે અને આનું રિઝલ્ટ મેળવી શકાય છે. મગ હોય, તલ હોય, મકાઈ હોય, જવાર હોય, બાજરો હોય, ઉનાળુ પાક હોય, સુમાહુ પાક હોય કે શિયાળુ પાક, આનો ઉપયોગ કરી શકાય છે. હવે આને છાંટ્યા પછી 7 દિન રિઝલ્ટ જુઓ. આ 7 દી પછીનો વિડીયો હોય, જોવાનું રિઝલ્ટ કેવું આવ્યું હોય. આ કોઈ બીજા ખેતરનો વિડીયો નથી કે બીજા તલનો વિડીયો નથી, તે જ જગ્યાનો વિડીયો હોય. આનો ઉપયોગ કર્યા પછી ફાલની અંદર વધારો જોવા મળે છે. જુઓ એકવાર તમે ખાલી. આનો ઉપયોગ એ મગની અંદર પણ કરી શકાય છે. જે જમીનની અંદર પોટાશ અને ફોસ્ફરસનું પ્રમાણ ઓછું હોય તેવી જમીનની અંદર આનો ઉપયોગ કરવાથી પાકનું ઉત્પાદન વધારે કરી શકાય. આ વિડીયો કોઈ કંપનીની જાહેરાત વિડીયો નથી, તેનું એક ખાસ નોંધ લેજો. આ જુઓ વિડીયોની અંદર બાજરાના અંદર પણ મેં આનો ઉપયોગ કર્યો અને બહુ સારું રિઝલ્ટ મળ્યું. આ મગની અંદર જુઓ તમે, આની અંદર પણ આપણે છંટકાવ કરેલ છે આ વસ્તુનો. જુઓ કેવું રિઝલ્ટ મળ્યું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.